હલો
હાલો બોલો.
વસંતભાઈ,
હા ભાઈ,
જય માતાજી.
જય માતાજી ભાઈ.
મોતીભાઈ બોલું.
હા બોલો ને,
મેં કીધું મારે એક મેટર હતી, બરાબર. મનસુખભાઈને ફોન કર્યો, ઉપાડ્યો નહીં.
બોલો ને શું હતું?
હવે કીધું મારે તો હું અનિલ બોલું, વાંકાનેર તાલુકાનું,
હા
બરાબર.
હા
તમારે સલાહ જોતી,
હા પણ બોલો ને મારા ભાઈ, હું સલાહ આપું?
તમારા વિડીયો ઘણા જોઉં હું.
બોલો હું આપું?
હવે એક ભુવાએ મને એવું કીધું, તારું કે અગિયાર વર્ષનું સમજી કે કે બે વર્ષ રહ્યા, બે વર્ષ તું મરી જાય,
હા હા તો તારે શું ઉપાધિ, હું મરી જાય.
બરાબર. એટલે અમે અહીંયા જોવરાવા ગયા
હા
કે બે વર્ષ મરી જઈશ
હા
ને કારણ કાઢવું પડશે.
હા શું છે કારણમાં?
કારણમાં મુરગીનું શાક,
હે,
એ મુરગીનું શાક ને હાથ દારૂ કોથળી.
સાત દારૂ ગોતરી એક મુરગીનું શાક, એમાં કારણ નીકળી જાય.
હમ હા.
બરાબર. કેવણ છે એ ભૂવો? આવો હારો માણસ?
અરે હવે આમ ઉત્કોરી પટેલ બોલું ઠાકોર,
હા
એવું મને કીધું.
એટલે પણ ભૂવો કોણ છે?
ભૂવો છે લીયાનો.
તો ઈ તમે એની પાસે જોવડાવવા ગયા હતા.
હા, અહીંથી હજાર રૂપિયા ભાડું ભરીને.
શું નામ છે?
નામની ખબર ને સાહેબ.
નામ પછી તમે આ જોવડાવી એવા આ હાથ કોથળી દારૂ અને એક મુરગીના શાકનું નક્કી કરી અને છતાંય તમે નામ નથી પૂછ્યું.
એ હા, પણ એમાં એવું હતું, મારી વાત સાંભળો, એમાં વાયા વાયા હતું.
હા
તમે કેમ મને કહો ને હું તમને કહું?
હા પણ તમે ગયા તા તો મૂળ એના ઘર સુધી તો ગયા છો ને.
હા હા, ઘર સુધી જઈએ.
હા તો પછી એનું નામ ન ખબર હોય યાર.
એના ખરેખર પતરાવાળું મકાન છે.
હા તો એ ત્યાં પતરા જ હોય, આવી રીતે બધા પતરા ઉડેડ્યા હોય.
મને એવું કીધું એટલે મને શંકા કરી, આ બે વર્ષ મરી જઈશ કીધું.
હા એ એમ કે એટલી બધી તને ખબર પડતી તો પતરાને ધાબુ કરી નાખ નહીં.
હવે એ સાહેબ ખબર નથી આપણે, ખોટું ક્યાં કહું.
હાલી હું મળ્યો છે ને ક્યાંનો છે?
લીયા લીયા આપણે આ ઓલું તાલુકાનું ગામ આવે, આપણે શું કહેવાય નામ?
લીલિયા, એ અમરેલી મોટા.
હા હા, એલકો ધારી અમરેલી બાજુ.
હા
ના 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 સાહેબ, એ લોકો નહીં, આ ડિસ્ટ્રિક્ટ આપણે ધાંગધ્રા બાજુ.
ધાંગધ્રા બાજુનું લીલિયા છે.
હા,
તો હવે શું કરવું એનું બોલો?
એ નહીં, તમારે એલકો આવતું છે પણ આલકોનું.
નહીં તો હવે એનું શું કરવું છે? ઉયો
હવે મારે એનું હે ને અત્યારે લાઈનમાં વારો આવે ચાર ચાર વાગે.
નિવેદ નિવેદ કરવા છે કે કેમ કર?
મારી વાત સાંભળો તમે, ચાર વાગે વહેલા ગયા હતા
હા હા
તો અહીંયા લાઈનમાં વારો આવે, પેલા નામ લખાવવું પડે,
હા એવડી મોટી જગ્યા છે
બરાબર, પછી વારો આવે. અરે જગ્યા કાંઈ છે જ નહીં, કાંઈ હાલું ને.
તો પછી એટલા બધા વારા કેમ રાખવા પડે?
હા, પણ વાર આવી એટલે વારો અત્યારે તમને અંધશ્રદ્ધા કે ને કી કોકને.
એટલા બધા ભેગા થાય ત્યાં તો હજી પતરા છે મળે હળે ભારે કરી.
હા હા,
હા, તો હવે શું છે બોલો આગળનો કાર્યક્રમ?
હવે અહીંયા તમને એક દી લઈ જવા છે મારે.
એ એવું તો અમે અમે કેદી આવીએ કોને ખબર, વિજ્ઞાન જાથા વાળા ગોતતા જાવ, અહીંયા અમે નેવરા નથી રહેતા.
<laughs> ના ના, એક દી મારા વતી આવો.
બરાબર.
<laughs>
જયંતભાઈ પંડ્યાને કેને કોકને કયો એટલે એ બધા.
એટલે બીજું કઈ મને કે મુરગીનું શાક બરાબર, શાક એટલે કાચી મુરગીનું સમજી કેમ, અને હાથ દારૂ કોથળી.
હા હા હા,
વાયણું તમારે ભંગીયો વૈરગો છે વાલ્મીકી.
ભંગ્યો ન બોલે ભાઈ, મરી જાવ.
હા, વાલ્મીકી એટલે વાલ્મીકી એમ.
હા
એટલે મને ભંગીયું કીધું, હું આપણે ભાષામાં વાલ્મીકી, હું ભણેલો હોઉં
હા હા. અને એ ભાઈ કેવો છે?
બરાબર.
ભૂવો.
એ કોડી જ છે ઠાકોર અમારો.
બરાબર છે. નંબર બંબર છે એનો?
એનો નંબર બંબર થયો.
નંબર બંબર હોય તો ગોતો ને, અમે જરાક જોવડાવી લઈએ.
હા, એટલે જોવરાવા જવું જ છે એટલે સાહેબ કહું. <laughs>
હવે મને નંબર ગોતી દ્યો, કેમ કે મારી પાસે એવું ન્યા ઠેઠ આવવાના ટાઈમ નહીં છે.
ત્યાં ચાર વાગે વહેલા હે ને આવો શિયાળો હે, બર્તન ગોતીને ટાઈપા,
હા
હાથ કોથળી દારૂની
હા
અને પાંચસો ગ્રામ કે કિલો મુરગીનું શાક બરાબર.
હા
અને હું એક નહીં, બધા પ્રૂફમાં મારી પાસે છે, બીજા માણસો હતા. લો રેકોર્ડ બેકોર્ડ નથી કાંઈ, ત્યાં ફોટા ફોટા નથી પડ્યા આપણે.
હા હા હા
એ સામાન્ય માણસ છે બરાબર. અહીંયા મને પાણી પાયું બરાબર. પેલા અમે મારા બાપુની બધા શું કહેતા હતા, આમ થઈ તેમ બધા કે કોક માણસ કેમ કહે કે આ માણસ સારું થઈ જાય એટલે જાય,
હા હા, બરાબર.
સમજે તમે?
હા
તમારું શું અત્યારે ભેસ મોબાઈલ એટલો ઘણા ફોન કર્યા મેં.
હા, મારો ફોન ચાલુ હતો.
હા, એટલે આવું છે સાહેબ.
એ એવા બધા તંબુરિયા છે ને, બધા હાલી જ મળ્યા છે અને કાંઈક.
હા, હું અત્યારે મેં સમજી કે તમારા વિડીયો બધા જોવો ને મનસુખભાઈના તમારા, હું આ હને એક જાતનું મારા ગામમાં રહીએ બરાબર.
હા હા,
વણકર સમાજના મારા ભાઈબંધ છે, નોકરિયાત છે બધા, કે તમે આમાં નીકળો.
એ એ ઈ તો બધા હોય, બધાને હોય, એમાં ઓલું નથી. આપણે જે વાત હાલે.
પછી એમ નહીં, અમે પાછા રહી ગયા ઘણા જા સાહેબ છે, તમારે રહી ગયા નીચે.
હમ હમ
હા, જોરાવમાં જ રહીએ. હાલો ને, કામ પતી જાય.
હા, પછી તો અમને એ તો અંધશ્રદ્ધામાં કરો એટલે વાંહે જ રહી જવાના.
હા, આમાં પતી ગયા અમે.
શિક્ષણમાં કોઈ ધ્યાન દેતા નથી.
હા હા, સાચું સાચું.
દીકરી ખોટે ખોટી આ ન હોય ત્યાં ઘોસ્તા મારવા, જોવડાવવા જવું, આ કરવું.
ના ના, સાચું સાહેબ, ખોટું નથી કહેતા આપણે.
કાંઈ એનો નંબર બંબર ગોતો અને મને આપો, હું જરાક જોવડાવી લઉં.
હા, નંબર એ કે ફોન નથી રાખતો એમ સાહેબ કીધું. હું મેં નંબર માગ્યા હતા, સમજી ગયા.
તો મને એનું એડ્રેસ આપો.
મેં અહીંયા બેઠો નહીં બરાબર. હું અહીંયા ઓલા બધા કે બે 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 હું નથી મારે, મેં કાલે જોઈ લીધું ને તો અમે કીધું આમાં શું આમાં કાઢ લેવાનું.
હા, તમને એનું નામ નથી ખબર, તમને એનું હરખું એડ્રેસ નથી ખબર.
ગામનું ના એટલે જગ્યા ખબર છે, હું ગયો એટલે મને ખબર ન હોય.
હા, તો કાંઈ વાંધો નહીં. કેદી બોલે પાછા?
પાછા તો મારે બાવીસ દિવસનો ટાઈમ હતો, ટાઈમ આપે ને પાછા ભુવા તો
હમ
બાવીસ દિવસનો ટાઈમ,
હમ
બાવીસ દિવસે આવવાનું. <laughs>
હમ હા તો જઈ આવો, કારણ કે મુરગી દારૂ ન ચડાવી તો કેમ થાય?
હા, એટલે જ કહું તમે કયું એમ કરું.
એવું કા હું તમને તો એટલી બધી બુદ્ધિ નથી કે આ બધું ખોટું થાય છે?
મને હું જાઉં કોઈ દી.
તો પછી તો ન જ જવાય.
બરાબર. આ તો મને કીધું એટલે કહું છું.
હા
એટલે મને ઘરેથી પ્રેશર મારતા હતા બધા લોકો કે આમ છે તેમ છે એમ.
હમ એ તો ઘરે તકલીફ ત્યાં જ છે બરાબર, પણ સમજાવાય વડીલોને બધું આ છે ને ધૂત ધૂતારા છે આ બધા લૂંટવા વાળા ખોટી ના છે, આમાં ન પડવાનું હોય.
હમ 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 ના ના, એ સાચું તમારું.
હા હા ભલે હાલો,
એ જય માતાજી.
જય માતા.